ચાંદોદ ખાતે ચાલુ સિઝનમાં નર્મદા નદી ત્રીજી વાર બે કાંઠે વહી રહી છે. સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડાયા, ચાર પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી. આ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લામાં થયેલા વ્યાપક વરસાદના કારણે ઓરસંગના પાણી પણ નર્મદા નદીમાં ભરાયા છે. પરિણામે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદી ભરપૂર પ્રમાણમાં વહેતી થઈ છે. ચાંદોદના પશ્ચિમ વિસ્તારમાં આવેલો ચંડિકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. ચંડિકા ઘાટ ગરકાવ થતા નદીના પાણી ખાડામાં જઈને કોટફળિયા વિસ્તારના નાળા ઉપર આવી ગયા છે અને કોટફળિયાનો ગામ સાથેનો સંપર્ક ખોરવાયો છે. પાણીનું સ્તર વધવાની આશંકાએ લોકો સરસામાન ખસેડવામાં લાગ્યા છે. કોટફળિયા વિસ્તારમાં સાતથી આઠ પરિવારો વસવાટ કરે છે અને નર્મદા નદીના જળપ્રવાહમાં વધારો નોંધાય છે તે તમામ પરિવારોને સ્થળાંતર કરવાની ફરજ પડી શકે છે. સરદાર સરોવર ડેમની સાથે સાથે ઓરસંગના પાણી પણ નર્મદા નદીમાં ઠલવાયા હોવાથી પ્રવાહમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.